રામ રામ. રામ વગરના રામ રામ નો હાલે. એમાં રામમાં રામ રામમાં તો રામ રહેવા. રામ રામ. આજના જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત કાર્યક્રમમાં મંચ પર બિરાજમાન અમારા મુરબ્બી, ભારતીય જનતા પાર્ટીને સમગ્ર રાજ્યમાં ઊભી કરવામાં બે પાંચ લોકોના નામ આપણે લેવા હોય તો એમાંનું એક નામ એટલે વજુભાઈ વાળા સાહેબ. વજુભાઈ સાહેબ એવા આપણા આગેવાન છે કે જેમણે સૌથી વધુ વખત રાજ્યનું બજેટ બનાવ્યું છે. એવો યોગ કોઈને નથી મળ્યો. અને એટલા માટે રાજ્યના અને દેશના અર્થતંત્રને અટાણે આપણે જેટલા હયાત છીએ એમાં સૌથી સારી રીતે સમજતા હોય એવા નેતા અમારા વજુભાઈ વાળા સાહેબ. આપણા સાંસદ મોહનભાઈ, રાજ્યસભાના મારા જોડીદાર રામભાઈ, જિલ્લા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી અલ્પેશભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ પ્રવીણાબેન, ધારાસભ્ય શ્રી ઉદયભાઈ, જીતુભાઈ, નાગદાનભાઈ, હરેશભાઈ અમારા ભાજપના મહામંત્રી શ્રી, લાખાભાઈ સાગઠિયાજી પણ પધાર્યા છે, જયેશભાઈ બોગરા ચેરમેન એપીએમસી, બાવનજીભાઈ આજ વિસ્તારના અમારા પૂર્વ ધારાસભ્ય, જયદેવભાઈ શાહ એક અમારું ઉભરતું નવું નામ. આમ તો એમના પિતાશ્રી આખા આપણા સૌરાષ્ટ્રના ક્રિકેટને ખૂબ સારી રીતે અત્યાર સુધી ચલાવ્યું, એમનો એમને વારસો છે. પ્રદીપભાઈ ડવ અમારા પૂર્વ મેયર શ્રી, ભાનુભાઈ મહેતા એ અમારા મહામંત્રી.